છે તમારું?
રાજ અક્ષય, કણજરીમાં રહું છું.
સાહેબ, શું ઘટના બની હતી ચૌદ તારીખે?
અમે ચૌદ તારીખે આણંદ ગયા હતા પેસેન્જર માટે. સોહેલને ઝઘડો થયો પેલા ટાલિયા ભરવાડ જોડે. અમે અહીં નીકળી ગયેલા. અમે રોમબેલ ચાર પાંચ ભરવાડાએ પકડ્યા, તે અહીં નીકળી ગયા. અમે સોહેલ ઘરે ગતો રહ્યો અને હાઈવે હતા. અમે હાઈવેથી નીકળ્યા, સોહેલે બૂમ પાડી, અમે ગયા હતો આગળ તો આપણને ફટકો જ માર્યો અને જીવ આપણને મારી જ નાખતેલા એવું જ.
તમને કોણે ફટકો માર્યો?
એ લખોડા લોકોએ ફટકો માર્યો આપણે.
પછી શું ઘટના બની?
ઘટના એ બની કે દસ પંદર ભડા હતા, ચાર પાંચ રિક્ષા ભરી હતા.
પછી શું ઘટના બની?
પછી જીવ જીવ મારો હુમલો કરેલો.
આની ફરિયાદ આપે?
હું રાજુ ફરિયાદ આપી, હું રાજુભાઈ હતો જોડે.
તમને મારી નાખવાની ધમકી આપવામાં આવેલી તેવું તમે ફરિયાદમાં નોંધાવ્યું છે?
ધમકી આલી મારે. હા,
ફરિયાદ નોંધાવતો
નામ છે તમારું?
મારું નામ સોહેલ મોહમ્મદ કાઝિમ દિયા.
શું ભાઈ, શું ઘટના બની હતી?
ઘટના એટલે કે મારે ત્યાં ગ્રેડ ઉપર ઝઘડો થયો પેસેન્જર બાબતે.
જી.
ત્યાં ઝઘડો કરીને અમે આવતા રહ્યા ત્યાંથી કંજરી, અને આ અક્ષય મારા ભાઈબંધ થાય છે.
જી.
એ લોકો વીસ પચીસ જણા હતા, એ લોકોનું ટોળું બધું બહુ હતું, તો ત્યાં કોઈ મારે દેખાયું નહીં. અને આ ભાઈબંધ મારો છે, એને હું જોઈ ગયો તો મેં એને બોલાવ્યો કે અક્ષય, આ લોકો મારે તો એ મને છોડાવવા આવ્યો અને એ લોકોએ મને મારા હંગામ હંગામ મારા કરતાં વધારે.
આ ઘટના ક્યાં બની?
આ ઘટના આપણે તલાવ છે, મંદિર ખરું ને, એમનું ઘર છે ત્યાં. અમે ત્યાં બાઇક લઈને નીકળતા હતા.
જી.
હું અને આ ભાઈ દેખાવ મને તો મેં એને બૂમ પાડી.
શું ઘટના બની? શું ઘટના બની?
ઘટના એટલે કે એ લોકોએ જોયા વગર મારવાનું જ ચાલુ કરી દીધું. આ ઝઘડો થયો અમારા ગ્રેડ ઉપર પેસેન્જર બાબત.
કઈ બાબતે અ, ઝઘડો તમારે ચાલુ થયો?
પેસેન્જર બાબત.
એટલે પ્રોપર શું થયું હતું ત્યાં?
એટલે એની જોડે મારે બોલા ચાલી થઈ ને ત્યાં એ ભાઈની થોડીક ધાક વધારે છે, તે ભાઈ ત્યાં ખેંચાયો તો મેં એને ત્યાં કશું કહ્યું ને ત્યાંથી ઝઘડો સોલ્વ થઈ ગયેલો. પણ એ ત્યાં એને એવું કે અહીં મારી ઇજ્જતની બૂમ પડી ગઈ છે આમને તેમ. એ ઝઘડો એ લોકો લઈને કંજરી આવ્યા. એના ભાઈબંધો કંઈક વીસ પચીસ જણા હશે, તેમને ફોન મારીને એને ભેગા કરી લીધા અને હું એકલો હતો. મારે તો ત્યાં કોઈ ભાઈબંધ નહીં. આ કંજરી ગામના ભાઈબંધ તો આ બાજુ આવતો એટલે મને આ દેખાયો, મેં એને બૂમ પાડી. એમ મારે ઝઘડામાં ખાલી છોડાવવા પડેલો ને એની ઉપર હુમલો થઈ ગયો.
આની પોલીસ ફરિયાદ આપણે નોંધાવી છે?
હા, પોલીસ ફરિયાદ નોંધાઈ.